મસ્ત એકદમ પીળી પીળી અને આંબા ઉપર પાકેલી કેરી ખાવાની કંઈક મજા અલગ છે. અત્યારે આપણે ટ્રેક્ટર ભરાઈ ગયું છે ખાતરનું, પછાડી ખાતર ભર્યું છે ટ્રેક્ટરની અંદર અને આ ખાતર લઈને જવાનું છે આપણે ખેતરમાં. તો ડ્રાઈવર તો આવવાની મતલબ ના પાડી દીધી છે, એટલે ટ્રેક્ટર ફરી પાછું મારે લઈને જવું પડશે. તો hey guys, welcome back in my YouTube channel. કેમ છો બધા? I hope બધા મજામાં છો ને હું પણ મસ્ત મજામાં છું. આજના નવા વિડીયોમાં ફાઇનલી તમારું આજનું સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે હું છું બહાર, મતલબ કે ખેતરોની પછાડી ઇલાકામાં મસ્ત મજાનો. અને આજે પહેલી વાર મારી જે સેલ્ફી સ્ટિક મંગાવી હતી મેં, જે ટ્રાયપોડ મંગાવ્યું હતું, એનાથી આજે બ્લોગ શૂટ કરવાની ટ્રાય કરું છું. તો આજનો બ્લોગ આ ટ્રાયપોડથી શૂટ કરીએ કેવો છે. અને અત્યારે હું અહીં છું અને આગળ એક પાકેલી છે કેરી. તો ગાઈસ, જે કેરી પાડવા માટે પથ્થરને પણ જોડે લાકડું મળી ગયું, તો લાકડાનો ઉપયોગ કરીને આપણે કેરી પાડી લીધો છે. જેકો ફાઇનલી મસ્ત એકદમ પીળી પીળી અને આંબા ઉપર પાકેલી કેરી ખાવાની કંઈક મજા અલગ છે. તો દોસ્તો, અત્યારે હું છું આંબા પર. મને અહીંયા આગળ આ આંબો છે જે ખેતરની અંદર એક અમારો આંબો છે અને એ આંબા પર આવ્યા વગર દિવસમાં એક વાર તો હું આવું આવું ને આવું, આવ્યા વગર બિલકુલ ચાલતું નથી. મતલબ કે ઘરે હોય ને એટલે ઘરે ભલે આખો દિવસ ઘરે કાઢીને પણ સાંજે પણ આ આંબા પર આવું અથવા બપોરના આવું યા તો મોર્નિંગમાં આવું, પણ આંબા પર એટલું સુકૂન છે ને કે મતલબ ખબર નહીં શું છે શું નહીં, પણ અટ્રેક્શન કરે છે ખેતરમાં આવવા માટે આ આંબો. અને કાયમ એ ખેતરમાં આવી અને અહીંયા આંબા પર જ આવવું પડે, આવવામાં આટો મારી અને જતા રહે. પણ આ આંબો એક એવું છે કે જો અહીંયા આગળ ખેંચી લાવે છે અમને અને આપણને મળી શકે છે કેરી. તો આને ખાઈશું કેરી, પછી ખાશું, અત્યારે નહીં. પણ એક વસ્તુ તમને દેખાડું દઉં કે અત્યારે અમે કાલે ખેડ્યું છે અને એ ખેડ્યું પણ કંઈ ખાસ કામ આવ્યું નહીં, કારણ કે ખેડ્યું એટલા માટે અમે ખેડ્યું હતું કે જે ખેડ્યા પછી ઘાસ મરી જાય, પણ ખેડ્યું એની થોડીક વારમાં તો વરસાદ ચાલુ થઈ ગયો અને ફરી પાછું ભીનું થઈ ગયું. તો ખેડાઈ તો ગયું છે પણ ભીનું થઈ ગયું છે. તો બતાવો તમને મારું ખેડેલું ખેતર. તો દોસ્તો, તો કઈ પછાડી છે જે આખું ખેતર ખેડ્યું છે, છેક છેક સુધી છેક છેક સુધી દેખાય છે ને એ આપણું ખેતર છે અને આખું ખેડ્યું છે. લગભગ ટોટલ અમારા દસ ખેતરો છે, દસ ખેતરો ખેડ્યા છે અમે લોકોએ કાલે. એટલે લગભગ કાલે સવારે સાત વાગે કે સાત આઠ વાગે ચાલુ કર્યું હતું ખેડવાનું અને પત્યું હતું લગભગ ચાર વાગ્યામાં. તો ચાર વાગ્યા સુધીમાં એ ખેતરનું ખેડવાનું કામ કાલે પત્યું.
સો ગાઈસ, અત્યારે વરસાદ ફૂલ આવી ગયો છે, આગળ પછાડી દેખાય છે. તો અહીં આગળથી આપણે ભાગવું પડશે ઘરે, કારણ કે ભાગીએ નહીં તો મોબાઈલ વોબાઈલ બધું પલળી જશે. તો ચલો ભાગો અહીંથી. સો દોસ્તો, ફાઇનલી ઘરે આવી ગયો અને હવે જોરદાર વરસાદ આવી ગયો છે, ફૂલ વરસાદ આવી ગયો છે. મતલબ આજે હવે આખો દિવસ પડશે એવું લાગે છે. હવેથી વરસાદ ટૂંકમાં ચાલુ થઈ ચૂક્યો છે એવું લાગે છે, કારણ કે હવે સાંજે બી આવ્યો, અત્યારે બી આવ્યો અને આજે વાતાવરણ બિલકુલ ખુલ્લું નથી. સો ગાઈસ, અહીંયા આગળ ભરવાનું કામ ચાલુ છે ખાતરનું, એટલે કે છાણીયું ખાતર ભરી રહ્યા છે ટ્રેક્ટર અને નાખવા જવાનું છે ખેતરની અંદર. તો દોસ્તો, અત્યારે આપણે ટ્રેક્ટર ભરાઈ ગયું છે ખાતરનું, પછાડી ખાતર ભર્યું છે ટ્રેક્ટરની અંદર અને આ ખાતર લઈને જવાનું છે આપણે ખેતરમાં. તો ડ્રાઈવર તો આવવાની મતલબ ના પાડી દીધી છે, એટલે ટ્રેક્ટર ફરી પાછું મારે લઈને જવું પડશે. તો આ ખાતરનું ભરેલું ટ્રેક્ટર લઈને જઈએ ખેતરની અંદર અને ખાતર વાતર ખાલી કરીએ અને લગભગ મગફળી ખતમ થયા પછી ખાતર એની અંદર નાખવાનું છે. તો ચલો. તો દોસ્તો, આની અંદર ચાવી નથી, તો ચાવી માટે આપણે ફરી પાછો ફોન કરવો પડશે કે ચાવી ક્યાં છે. તો હવે ફરી ફોન કરીને પૂછી જોઈએ કે ચાવી ક્યાં છે. એવું સો ગાઈસ, તો ચાવી આવી ગઈ છે. ચાવીમાં એવો સીન હતો કે જે છોકરું અહીંથી ગયું હતું ને તો એ ઘરે કાઢી લેતું જ ગયું હતું. તો હવે ફાઇનલી ચાવી આવી ગઈ છે, તો જઈએ ખાતર ખાલી કરવા. બાકી આ ચાવી માટે <laughs> મતલબ કે બધાને ચાર પાંચ વાર ફોન કર્યા તારે ચાવી આવી છે અને હવે આવી ગઈ છે, તો પછી નાખવા જઈએ. ચલો, વરસાદના કારણે સીટ આખી ગીલી થઈ ચૂકી છે, દેખો. ઓ વાહ, તો આ આ ટ્રેક્ટર હું બહુ ટાઈમ પછી ચલવું છું. બંને બંને લૂંટન. વરસાદનું પાણી પછાડી ફાઇનલી ટ્રેક્ટર. તો ગાઈસ, અહીં આગળ પાણી પડ્યું છે પણ ટ્રેક્ટર ફસાઈ નહીં જાય ને તો સારું છે. ચલો જવા દી જઈએ, ટ્રેક્ટર નહીં ફસાય ને તો વાહ.
બિલકુલ નથી દબાતું, મતલબ કે કમ્પ્લીટ જશે. બહુ બધો વરસાદ આવી રહ્યો છે અહીંયા આગળથી. દેખો, અહીંયા આગળ કાલે એક ટ્રેક્ટર ખાલી કર્યું હતું, એના ત્રણ ઢગલા પાડ્યા. હવે આજે ફરી એના ત્રણ પાડવાના. ત્યાં આગળ એનો ડાલો ખુલ્યો નથી, તો ડાલો ખોલવું પડશે. તો દોસ્તો, આ સાઈડ તો પિન નથી, પણ આ એક જ સાઈડ પિન છે. તો સૌથી પહેલાં આની અંદરથી પાનું કાઢીએ. એક ઢગલો અહીંયા આગળ કરીએ, એક ત્યાં કરીએ અને બીજા ત્રણ થયેલા છે. તો દોસ્તો, એક અહીં ઢગલો કરી દો છે, બીજું ત્યાં આગળ ઉલળી રહ્યું છે ટ્રેક્ટર, તો એક ત્યાં આગળ કરી દઈએ. બાકી વરસાદ અત્યારે આવી રહ્યો છે અને વરસાદની અંદર ખાતર ખાલી કરી રહ્યો છે, પણ વરસાદનું એટલું બધું બી પાણી નથી પડ્યું કે ટ્રેક્ટર આની અંદર ઢસડી જાય. ખેડ્યું છતાંય પાણી આ જમીનમાં ગાયબ જ થઈ જાય છે, વધારે પડતું નથી રહેતું. બાકી દેખી શકો છો, ટ્રેક્ટર ટ્રેક્ટર બિલકુલ ફસાતું નથી ને એના વ્હીલના એ દેખી શકો છો, કશું બી નથી થયું એના. બાકી મસ્ત મજાનો દેખો ઉલળી રહ્યું છે અને ઢગલો પૂરેપૂરો અહીંયા આગળ કરી નાખીએ. જે બી ખાતર છે એટલું બધું અહીંયા આગળ ખાલી કરી નાખવાનું છે. પડતું નથી, અટકી ગયું છે. મતલબ ખાતર દેખો પૂરું હાઇડ્રોલિક થઈ ગયું છે પણ પડતું નથી, અટકી ગયું છે, ચોંટી ગયું. મતલબ મારે મારવો પડશે ઠેહો. બસ ટોટલી પડી ગયું છે અને અહીં આગળ વરસાદ ફૂલ આવી ગયો છે, તો ભાગવું પડશે અને હુડ નથી એટલે ભાગવું પડશે. સો ગાઈસ, ટ્રેક્ટર અહીં આગળ ફસાઈ ગયેલું, બધી પાર્ટી જોવે છે ને. સો ગાઈસ, અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે અને વિડીયો બહુ લાંબો થઈ ગયો એવું લાગે છે, એટલે વિડીયોને કરી દઈએ આગળ ફાઇનલી એન્ડ. મળે છે જલ્દી નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. તબ તક કે લીએ બાય. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye, take care.